મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. હોળી પહેલાં શું થવાનું છે? અંબાલાલ પટેલની મોટી આગાહી આવી ગઈ છે. વરસાદ, ભારે ઠંડી, ગરમી, વાવાઝોડાને લઈને પણ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો આગાહી છે. મિત્રો, ખાસ કરીને તમે જોઈ શકો છો કે હોળીના પવનને આધારે ચોમાસુ 2024 કેવું રહેતું હોય છે તેની આગાહી કરવામાં આવશે. મિત્રો, ખાસ કરીને માર્ચ મહિનામાં 24 તારીખે હોળીનો તહેવાર છે અને 25 તારીખે ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવશે અને તે દિવસે મિત્રો ખાસ કરીને પવનની દિશા જોવામાં આવશે અને આ જ પવનની દિશાને આધારે આવતું ચોમાસું કેવું રહેશે તેની મિત્રો આગાહી કરવામાં આવતી હોય છે. પરંતુ હોળી પહેલાં મિત્રો ખાસ કરીને હવામાનની અંદર વારંવાર મિત્રો પલટો આવવાનો છે. ભારે ગરમી તો ક્યારેક ભારે ઠંડી, ખાસ કરીને 10 ડિગ્રી સુધી તાપમાનની પણ આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને તેજ પવનને લઈને પણ આગાહી કરવામાં આવી છે. તમામ માહિતીની વાત મિત્રો આજના વિડીયોમાં કરશું, તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, રાજ્યમાં પવનની દિશા બદલાયા કરે છે, જેને કારણે ઠંડીમાં પણ વધઘટ જોવા મળી રહી છે. લઘુત્તમ તાપમાનમાં કોઈ પણ ફેરફાર થયો નથી, તેમ છતાં પણ વહેલી સવારે ઠંડીનો અહેસાસ થયા રાખે છે, કારણ કે પવન ફૂંકાવાને કારણે ઠંડીનો અહેસાસ થાય છે. તો બીજી તરફ બપોર થતાં ગરમીનો અનુભવ પણ થઈ રહ્યો છે. બેવડી ઋતુને કારણે કૃષિ પાકને અને લોકોના સ્વાસ્થ્ય ઉપર માઠી અસર પહોંચી રહી છે. પરંતુ અંબાલાલ પટેલે અનુમાન છે કે હજુ પણ હવામાનમાં મોટા ફેરફાર આવી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખાસ કરીને જણાવ્યું છે કે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જે 17, 18 અને 19 ફેબ્રુઆરી દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેની અસર 19થી 22ના રોજ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશ એટલે કે હિમાલયની અંદર ભારે બરફ વર્ષા, પવનોના તોફાનો અને હિમની ચાદર બનવાની શક્યતા છે. અને તેને કારણે ઉત્તરના પવન મિત્રો ફેંકાવાને કારણે, ઉત્તર તરફથી પવનો આવવાને કારણે 25, 26 એટલે આમ તો જોવા જઈએ તો 24 તારીખથી 25, 26 અને 27 ફેબ્રુઆરી સવાર અને સાંજે ઠંડી આવવાની શક્યતા મિત્રો અંબાલાલ પટેલે વાત કરી છે. 25 તારીખથી લઈને 27 ફેબ્રુઆરીએ ઉત્તર ગુજરાતના ભાગમાં વહેલી સવારે અને રાત્રિની અંદર તાપમાન 11 ડિગ્રી જેટલું નીચું જવાની શક્યતા, એટલે કે ભારે ઠંડીની મિત્રો અહીંયા આગાહી કરેલી છે. કડકડતી ઠંડી જોવા મળશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ઠંડી પડશે. ગાંધીનગરના તાપમાનમાં 12 ડિગ્રી નીચું જવાની શક્યતા રહેશે. તો અમદાવાદમાં પણ લઘુત્તમ તાપમાન 13 ડિગ્રી નીચે જવાની શક્યતા, એટલે કે રાત્રે અને વહેલી સવારે મિત્રો સ્વેટર, ધાબળા ઓઢવા પડી શકે છે. અંબાલાલ પટેલે કરી આગાહી પ્રમાણે કચ્છમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી નીચે જવાની પણ શક્યતા રહી છે. સૌરાષ્ટ્રમાં પણ તાપમાન ઘટશે અને ઠંડીનો ચમકારો અનુભવાશે. સુરત સુધીના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની પણ શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ ઠંડી બે ઋતુઓ વચ્ચે આવશે, જેમાં દિવસે ગરમી અને રાત્રે ઠંડીના પવનો, બેવડી ઋતુનો અહેસાસ રહેશે. હવામાન રોગિષ્ટ બને અને લોકોએ કાળજી રાખવી પડે તેવી પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે. 26થી લઈને 29 ફેબ્રુઆરી વાદળો આવવાની શક્યતા રહેશે. 3થી 5 માર્ચ મુંબઈના ભાગો સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. 5થી 7 માર્ચ ગુજરાતના ભાગોમાં વાદળો આવશે. 27થી લઈને 29 ફેબ્રુઆરીએ વાતાવરણમાં પલટો પણ થશે. આ પછી તેણે સંભાવના વ્યક્ત કરેલી છે કે 7 અને 8 માર્ચે વાતાવરણમાં પલટો આવશે. આ દિવસે ગરમી અને રાત્રે ઠંડા પવનો લાંબા સમય સુધી રહેશે. 11થી 12 માર્ચ ભારે પવન ફૂંકાશે અને હવામાનમાં પલટો આવશે તેવી પણ આગાહી કરેલી છે. 17થી 19 માર્ચ વાદળછાયું વાતાવરણ રહેવાની પણ શક્યતા છે. હોળી પહેલાં, હોળી આમ તો જોવા જઈએ તો 24-25 તારીખની આસપાસ મિત્રો છે, 24 માર્ચના રોજ છે હોળી અને 25 તારીખે ધૂળેટી છે. તો હવામાનમાં મોટા પલટા આવશે હોળી પહેલાં અને અમુક વિસ્તારમાં માવઠું થવાની પણ શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતમાં માવઠું થવાનું અનુમાન છે, પરંતુ નક્ષત્ર, પવનની દિશા, તાપમાન અનુકૂળ પરિસ્થિતિને આધારે મિત્રો રહેશે. તો ખાસ કરીને હોળી પહેલાં મોટા ફેરફાર મિત્રો થવા જવાનો છે. Vavazodu નથી, પરંતુ તેજ પવન, ગરમી પણ જોવા મળશે બપોરે, પરંતુ ખાસ કરીને દિવસે, રાત્રે અને વહેલી સવારે ભારે ઠંડી અને વરસાદને લઈને પણ માર્ચ મહિનામાં આગાહી છે. અને ત્યારબાદ મિત્રો ચોમાસુ 2024ને લઈને મિત્રો મોટું અનુમાન હોળીના તહેવાર ઉપર મિત્રો આવશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.